આજે અમે લોકો મુનસર તળાવ ગયા હતા. એ મુનસર તળાવ જે સોલંકી સિદ્ધરાજ જયસિંહની માતાએ બનાવ્યું હતું, એ મંદિર આજુબાજુ પાંચસો મંદિર તળાવની આજુબાજુ તમે જાઓ એકવાર, શું તળાવ છે! આવું તળાવ કદાચ આખા ભારતમાં તમને નહીં જોવા મળે. આજુબાજુ ડેરીઓ હોય, એક ડેરીમાં તમે ઘંટ વાગડો ને એટલે બધી જગ્યાએ પાંચસો પાંચસો ડેરીઓની અંદર દોરી હતી, એક સાથે પાંચસો મંદિરોમાં ઘંટ વાગે. આજે અમે ભારત સરકારના અધિકારી અને ગુજરાત સરકારના અધિકારી સાથે મુનસર તળાવની વિઝિટ કરી હતી અને જે પણ કંઈ ત્યાં સાફ સફાઈ, જે પણ કંઈ હજુ મરામત કરવાની છે એની સૂચનાઓ આજ આપી છે. પણ એમાં આ બધું કામ થયું આજથી ચાર હજાર વર્ષ પહેલા, અને ચાર હજાર વર્ષ પહેલા જે આ મુનસર તળાવનું ડેવલપમેન્ટ એ વખતે રાજા મહારાજાઓ કર્યું હોય તો આપણા બધાની જવાબદારી થાય કે આ બધી જગ્યાને આપણે સાચવવીએ. આપણે મુનસર જેવા તળાવને જો નહીં સાચવીએ, આપણે મુનસર જેવી ઐતિહાસિક વિરાસતોને જો નહીં સાચવીએ તો આપણાથી મોટા નગુણા કોઈ નહીં કહેવાય. ત્યાં ટોયલેટો કરવા જાય, ત્યાં ભેંસો છૂટી મૂકવામાં આવે, ત્યાં મંદિરોની અંદર બોટલો મૂકવાની હોય, ટોયલેટ કરવાના હોય ત્યાં. આ આપણી ઐતિહાસિક વિરાસત છે.